આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપને સુગમ શાસ્ત્રીય સંગીતના જાણકાર વૈરાગી દેવીદાસની ચરિત્ર કથા વાર્તા હર્ષભેર સાંભળશું. વડોદરા ગાયકવાડ સરકાર મહારાજા સયાજી રાવે પોતાના રાજ દરબારમાં દેવીદાસ નામના રાધા વલ્લભીય વૈરાગીને અતિ આગ્રહ કરીને રાખ્યા હતા. તેઓ સુગમ શાસ્ત્રીય સંગીતને ખૂબ સારી રીતે જાણતા હતા. આથી જ્યારે જ્યારે મહારાજા સયાજીરાવને શાસ્ત્રીય સુગમ સંગીતનું ગાન સાંભળવાની ઈચ્છા થાય ત્યારે તેઓ આ દેવીદાસ વૈરાગીને પોતાના રાજ દરબારમાં બોલાવતા અને એમનું ગાન સાંભળીને એને રાજ પારિતોષિક આપીને એમને રાજી કરતા. આ દેવીદાસ વૈરાગી એક વખતે પોતે એકલા ઘોડે ચડીને વડોદરાથી શ્રી દ્વારિકાધીશજી પ્રભુના દર્શન કરવા સારું દ્વારિકા જતા હતા. એ વખતે ધોળકાના સરગવાળા ગામથી થોડાક આઘેરા એકાદ દોઢ ગાઉના અંતરે ભોગાવો નદીના તટમાં રસ્તે શ્રીજી મહારાજ રોજે ઘોડે અસવાર થઈને જતા હતા. એ સમયે આ દેવીદાસ વૈરાગી ત્યાં રસ્તામાં શ્રી હરિ સાથે ભેળા થઈ ગયા. આ વૈરાગી દેવીદાસ શ્રી હરિના દર્શન થતાં જ તેઓ ઓળખી ગયા, એટલે એમણે પ્રણામ કર્યા. શ્રી હરિ એ વાતો કરતા થકા એમને કહ્યું કે તમે ગઢપુર 5 દિવસ આવજો, તમે સારું ગાયન કરો છો, અમને તમારું ગાન સાંભળવાનું ઘણું તાન છે, તમે આવશો તો તમારું ગાન અમે ચોક્કસ સાંભળીશું, તમે જે કાંઈ કહેશો તે ખર્ચ પણ અમે આપીશું. આમ વાતો કરતા કરતા પ્રભુ એમના સાથે ચાલ્યા જતા હતા. એવા માંગ કાનિક સમથળ જમીન આવી એટલે શ્રી હરિ રોઝા ઘોડાને પૂર ઝડપથી રેવાળ ચાલે દોડાવવા લાગ્યા. આ જોઈને દેવીદાસે પણ પોતાના અશ્વને શ્રી હરિના રોઝા ઘોડાની સાથે ચાલવા પોતાના અશ્વને પેંગડું માર્યું એટલે એ પણ સાથે ચાલવા માંડ્યો. શ્રી હરિ દેવીદાસ પોતાના અશ્વને સાથે દોડાવી સ્પર્ધા કરવાની ઈચ્છા રાખતા હોવાનું જાણીને રમૂજથી રોઝા ઘોડાને શીઘ્ર ગતિએ ચલાવ્યો. શ્રી હરિનો રોજો ઘોડો તો જાણે કમાન માંથી તીર છૂટે કે જેમ આકાશમાંથી તારો ખરે એમ ગરુડ વેગથી અશ્વગતિએ ચાલ્યો. શ્રી હરિ તો ઘણે આગળ નીકળી ગયા. એકાદ ગાઉ જેટલા અંતરે આગળ જઈને શ્રી હરિ એક ઝાડના છાંયડે ઊભા રહ્યા. એટલા માંગ થોડી વારે દેવીદાસ ત્યાં પહોંચ્યા.
દેવીદાસ તો રોઝા ઘોડાની સન્મુખ જ એકીટશે જોઈ રહ્યા. પોતે પોતાના ઘોડેથી નીચે ઉતરીને રોઝા ઘોડાની કેશવાળી ઉપર હાથ ફેરવવા લાગ્યા અને ચુંબન કરવા લાગ્યા. પોતે શ્રી હરિને હાથ જોડીને બોલ્યા કે, પ્રભુ, આ અશ્વના ભારોભાર રૂપિયા આપવામાં આવે તો પણ તે ઓછા પડે. આ આખાએ જગતમાં આવો અશ્વ ક્યાંય જડે નહીં. એની જે ચાલ, એની મથરાવટી અને આ રોઝાના ચારે પગના ડાબલાની ઘણક, હું જીવીશ ત્યાં લગી મને કાયમ સાંભળશે. આજે આ અશ્વ મને મારા જીવમાં ચોંટી ગયો છે. તમે પણ આ અશ્વ ઉપર ખરેખરા શોભો છો. જોતા જ લાગે છે કે તમે અશ્વના જાણકાર ખરેખરા. આમ દેવીદાસને દિવ્ય અશ્વ સવારી દેખાડતા થકા શ્રી હરિ ફરી એમની સાથે ચાલ્યા. આગળ જતા ગામ સરગવાળા આવ્યું એટલે શ્રી હરિ એનાથી છૂટા પડ્યા અને નમો નારાયણ કહીને પોતે સીધા કમિયાળાના રસ્તે ચાલતા થયા. આ ચરિત્રથી દેવીદાસ વૈરાગીને તો એ રોઝા ઘોડાની ચાલ ને શ્રી હરિજી અસવારની માધુરી મૂર્તિ અંતરમાં અંકિત થઈ ગઈ. પ્રસ્તુત ચરિત્ર કથાનો સંદર્ભ શ્રી હરિચરિત્રામૃત સાગરપુર 26 તરંગ 44 માંથી વાંચીને અહીં આપ હરિભક્તો માટે રજૂ કરેલ છે. જય શ્રી સ્વામિનારાયણ.